તો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું દાલ બાટી. એના માટે મેં એક કુકર લઈ લીધું છે. એમાં એડ કરીશું એક વાટકી મગની મોગરની દાળ. હવે એમાં એડ કરીશું એક વાટકી તુવેર દાળ. મેં આ રીતની માપની વાટકીનો માપ લીધો છે. તમે તમારા ઘરની કોઈપણ વાટકીનો માપ સેટ કરી શકો છો. બંને દાળને હાથની મદદથી આ રીતે મિક્સ કરી લઈએ અને બે ત્રણ વાર પાણીથી સાફ કરી લઈએ. અહીં મેં દાળને ધોઈ લીધી છે, તો હવે એમાં એડ કરીશું બે ગ્લાસ પાણી. હવે એમાં એડ કરીશું થોડું એવું મીઠું, એક ચોથાઈ હળદર. કુકરનું ઢાંકણ બંધ કરી અને પાંચ વિસલ કરી લઈએ. ગેસ ચાલુ કરી અને પાંચ વિસલ થવા દઈશું. હવે પાંચ સીટી થઈ ગઈ છે, તો ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને કુકરને ઠંડુ થવા દઈશું. કુકર ઠંડુ થાય છે ત્યાં સુધી આપણે બાટીનો લોટ બાંધી લઈએ. બાટી બનાવવા માટે એક બાઉલ લઈ લીધો છે. એમાં એડ કરીશું બે વાટકી જે આપણે ભાખરીનો કરકરો લોટ આવે છે તે મેં લીધો છે. તમે રોટલીનો લોટ પણ યુઝ કરી શકો છો. હવે એમાં એડ કરીશું સ્વાદ પ્રમાણે મીઠું, એક ચપટી જેટલી જ હળદર, અડધી ચમચી જીરું. એને મેં આ રીતે અધકચરું વાટીને લીધું છે. બાટીમાં જીરાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. હવે એમાં એડ કરીશું એક ચોથાઈ અજમો. એને આ રીતે હાથની મદદથી મસળીને એડ કરવાનો, જેથી એનું ફ્લેવર ખૂબ સરસ આવે છે. હવે એમાં એડ કરીશું ત્રણ ચમચી ઘી. બધી વસ્તુને મિક્સ કરી લઈએ.
આપણે અહીં કકરા લોટનો ઉપયોગ કર્યો છે, એટલે એમાં આપણે સોજી કે બીજું કંઈ પણ એડ નથી કરતા. બધું મિક્સ કરી લીધું છે અને આ રીતે મુઠ્ઠી પડે એ રીતનું મોણ રાખવાનું. હવે થોડું થોડું પાણી ઉમેરી લોટને કઠણ એવો બાંધી લઈએ. પાણીને એકી સાથે નહીં ઉમેરવાનું, નહીંતર લોટ ઢીલો થઈ જશે અને પછી બાટી એકદમ ક્રિસ્પી નહીં બને. એટલે જેમ જેમ પાણીની જરૂર પડે એમ એમ આપણે ઉમેરતા જઈશું. બધો લોટ બાંધીને તૈયાર કરી લીધો છે. તમે જોઈ શકો છો, આ રીતનો ટાઈટ લોટ બાંધવાનો. હવે એને પાંચ મિનિટ માટે ઢાંકીને રેસ્ટ આપી દઈએ. હવે પાંચ મિનિટ થઈ ગઈ છે તો ખોલીને ચેક કરી લઈએ. હવે આપણે જેટલી જેવડી બાટી બનાવવી હોય એ રીતે એના ગોળ લુવા બનાવી દઈએ. હવે ચપ્પાને આ રીતે ઊંધું કરી અને આ રીતે કટ લગાવી દઈએ, જેથી અંદરથી પણ બાટી સરસ તૈયાર થાય. એ જ રીતે બધી બાટી બનાવીને તૈયાર કરી લઈએ. અહીં મેં બધી બાટી બનાવીને તૈયાર કરી લીધી છે અને આ રીતે ઊંડા કટ લગાવવાના, જેથી અંદરથી પણ બાટી સરસ ચડી જાય. તો સાઈડમાં મેં તેલ ગરમ કરવા માટે મૂકી દીધું હતું. અહીં આપણે તળીને બાટીને બનાવવાના છીએ, તો ચાલો બધી બાટીને તળી લઈએ. તેલ ગરમ થઈ ગયું છે અને ગેસની ફ્લેમ સ્લો રાખવાની, જેથી બાટી ઉપરથી ક્રિસ્પી તો થઈ જશે પણ અંદરથી કાચી રહેશે. એટલે એક એક બાટી કરીને તેલમાં ઉમેરી દઈએ.
ધીમા તાપે ઉપરથી ગોલ્ડન બ્રાઉન કલરની થાય ત્યાં સુધી એને થવા દઈએ. બાટી સરસ તળીને તૈયાર થઈ ગઈ છે અને કલર પણ ચેન્જ થઈ ગયો છે, તો ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને બધી બાટીને એક બાઉલમાં કાઢી લઈશું. જો ફ્રેન્ડ્સ, કેટલી સરસ બનીને તૈયાર થઈ છે. બાટી ઠંડી થાય છે ત્યાં સુધી દાળ બનાવી લઈએ. દાળ સરસ બફાઈ ગઈ છે, તો હવે એનો વઘાર કરી લઈએ. વઘાર કરવા માટે મેં એક પેન લઈ લીધી છે. હવે ગેસની ફ્લેમ ચાલુ કરી દઈશું. હવે એમાં એડ કરીશું ત્રણ ચમચી તેલ. હવે તેલ ગરમ થઈ ગયું છે, તો એમાં એડ કરીશું જીરું, હિંગ, હળદર પાવડર, તમાલપત્ર અને લાલ મરચું. હવે એમાં એડ કરીશું મીડિયમ સાઇઝની ડુંગળીને મેં આ રીતે ઝીણી ઝીણી ચોપ કરીને લીધી છે. ડુંગળી ટ્રાન્સપરન્ટ થાય ત્યાં સુધી એને થવા દઈશું. હવે એમાં એડ કરીશું આદુ, મરચાં અને લસણ. એને મેં ઝીણા ઝીણા વાટીને લીધા છે. ડુંગળી ટ્રાન્સપરન્ટ થઈ ગઈ છે, તો એમાં એડ કરીશું એક મીડિયમ સાઇઝનું ટામેટું. એને પણ મેં આ રીતે ઝીણું ઝીણું કટ કરીને લીધું છે. ડુંગળી અને ટામેટું ચડે ત્યાં સુધી એને થવા દઈશું. ડુંગળી અને ટામેટાં સરસ ચડી ગયા છે, તો હવે એમાં એડ કરીશું દાળ. દાળને મેં આ રીતે વલાણીની મદદથી અધકચરી ભાગી દીધી છે. હવે એને એડ કરી દઈએ.
ડુંગળી ટામેટાને દાળ સાથે મિક્સ કરી લઈએ અને ચેક કરી લઈએ કે કેટલી જાડી કે પાતળી જોઈએ છે, એ પ્રમાણે આપણે એમાં પાણી એડ કરી દઈશું. હજી દાળ જાડી લાગે છે એટલે એમાં અડધા ગ્લાસ જેટલું હું પાણી ઉમેરીશ. હવે દાળમાં મસાલા કરી દઈએ. એક ચમચી લાલ મરચું પાવડર, એક ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર, એક ચમચી ધાણા જીરું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું, એક ચમચી ગરમ મસાલો, અડધી ચમચી આમચૂર પાવડર. બધા મસાલાને દાળ સાથે મિક્સ કરી લઈએ. મીડિયમ ફ્લેમ પર દાળને પાંચ મિનિટ માટે થવા દઈશું. પાંચ મિનિટ થઈ ગઈ છે અને દાળ પણ સરસ ચડી ગઈ છે. તો ઉપરથી એડ કરીશું લીલા ધાણા. ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. હવે એને સર્વિંગ બાઉલમાં સર્વ કરી લઈએ. ઘી અને સાથે લસણની ચટણી, ગોળ, ડુંગળી, લીંબુ અને લીલા મરચાં. જુઓ ફ્રેન્ડ્સ, કેટલી સરસ બનીને તૈયાર થઈ છે. તો હું તમને એક તોડીને પણ બતાવું. એકદમ ઉપરથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ એવી બનીને તૈયાર થઈ છે. ઉપરથી એડ કરીશું લીલા ધાણા. તો સરસ મજાની દાલ બાટી તૈયાર છે. તમે પણ મારી આ રીતથી એકવાર ચોક્કસ બનાવજો અને મને કમેન્ટમાં કહેજો કે કેવી બની. અને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.